भोग लगाऊंगी। मेरी झोपड़ी के बाहर, मेरी झोपड़ी के बाहर आज खुल जाएंगी, राहुल श्री राम आएंगे। मेरी जन्मों की बात सारी भूल जाएंगी, राम आएंगे। અને એટલે જ કહેવાય છે, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. જય શ્રી રામ. હર ઘર में अब एक ही નામ, જય જય શ્રી રામ. હર ઘર में अब એક ही નામ, એક ही નારા ગૂંજેગા. જય શ્રી રામ બોલવાનું છે. બોલશો ને? જે ના બોલા એને એના બાજુવાળાને સોગન. હા, પાડોશીની સોગન છે ભાઈ. હવે જોઈએ તમારા પાડોશીમાં કેટલો પાવર છે અને તમને એમના માટે કેટલો પ્રેમ છે. જો પાડોશી માટે પ્રેમ હશે તો તમે ચોક્કસથી સનાતન માટે જય શ્રી રામ બોલશો તો થઈ જાય. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આવું માદું માદું બોલશો નહીં. મેહોણા વાળા છો, જોર લગા કે હૈશો કરો તો કાંક મેળ પડે. જય બોલવાથી જે પાપ લાગે ને એ પાપ અમારા રાહુલસિંહને આપી દેજો. રાહુલસિંહ રોજ ગોવા અને દુબઈ વટા ફેરા મારે. હા, સ્વિમિંગ પુલમાં પધરાવતા આવશે. હા, સ્વિમિંગ પુલમાં પધરાવશે. તળાવ ને દરિયામાં તો થોડું પડાય ત્યાં ગાડી ભાઈની આપણે, બરોબર? મેરે મહેસાણા કા બચ્ચા બચ્ચા. અલે હજી અવાજ નહીં આવતો, આવું ન ચાલે. હજી અવાજ નથી આવતો, મને મજા નથી આવતી. એ સાયરન વાગે કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. એ આપણને સૌને આવકારવા જ અહીંયા આવ્યા છે. એટલે એકવાર જોરથી, મેરે મહેસાણા કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ, જય શ્રી રામ. હરે હરે ગરબે मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. અને અહીંયા જેમની સાથે મારો દિલનો નાતો છે એવા મારા રાજભાઈ ઝાલા અને અમારા તેજલબેન ઠાકોર અહીંયા પધાર્યા છે. બંનેનું ખૂબ ખૂબ અને ખૂબ સ્વાગત છે. ભાઈ વગાડો, welcome વગાડો એમનું. વાહ કેસરી, વાહ મોજીલા, વાહ જીજુ. એ હા, એ હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો. આયો છે આજ મારા ભગવાન શ્રી રામનો દાડો. હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો. એમો પાછો આયો આજ રામનવમીનો દાડો. એ મન બન્યું મસ્તોન મારું રોમાજીને કાજ. એ મન બન્યું મસ્તોન મારું રોમાજીને કાજ. આવું દર્શન તારા એ અયોધ્યા વાળા, એ આવું દર્શન તારા રોમ મારા અયોધ્યા વાળા. વાહ મારું મહેસાણા, એહે જય અયોધ્યા વાળા.
એ મેસણા જેવા શેરમાં રોમાના બેહણા, વારે તે વારે મારા લઉ રે ઓ વારણા. એ મેસણા જેવા શેરમાં રોમના બેહણા, વારે તે વારે રોમના લઉ ઓ વારણા. એ માનતું નથી મન મારું રોમ કાજે તોડી. એ માનતું નથી મન મારું રોમ કાજે દોડી. આયો રોમ નવમી એ મારા રોમનો દાડો. આયો આયો ચૈતર મહિનો એવો મારો રોમનો દાડો. વાહ લલિતભાઈ, જય ઉમિયા, જય શ્રી રામ ભાવેશભાઈ, વાહ કનુભાઈ, વાહ મારા ભાઈઓની મોજ, વાહ વાહ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, વાહ વાહ મારું જાજપુર. હા મિયા. ઓહો, એ બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી લાખની. એ બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી હતી લાખની. ખોલી મોટી ના ખબર પડી થઈ ગઈ હાવ કાખની. ખોલી મોટી ના ખબર પડી થઈ ગઈ હાવ કાખની. બોધી મોટી હતી લાખની મારી, બોધી મોટી લાખની. એ બોધી મોટી લાખની મયુર, બોધી મોટી લાખની. વાહ કીબોર્ડ, વાહ ફાલ્ગુનભાઈ. આયો રથ આયો. વાહ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન.
હો, એક બાજુ દુનિયા ને એક બાજુ તો, હે એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તમારા તોલે બીજું કોઈ ન આવે. રામ હોય ભેડા બીજું જોવે મારે શું, રામ હોય ભેડા બીજું જોવે મારું શું, રામ ના રજવાડે બીજું કઈ ના ભાવે.
આ રોડ ઉપર જેટલા મારા ભાઈઓ ઊભા છે તમામને વિનંતી, થોડા આગળ પાછળ થઈ જઈને વચ્ચેનો રોડ ખાલી રાખો. વચ્ચે ટ્રાફિક ના થાય, કોઈને કોઈ સમસ્યા ના થાય એનું પ્લીઝ આપણે.